ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, પવિત્ર નવરાત્રિના દિવસોમાં આપણે માં અન્નપૂર્ણાની વાર્તા સાંભળીશું કે શંકર ભગવાનને માં અન્નપૂર્ણા પાસે ભિક્ષા કેમ માંગવી પડી? શંકર ભગવાન તો ત્રિલોકના નાથ છે, તો એમને કેમ ભિક્ષા માંગવી પડી? તો આ વાર્તાનું રહસ્ય શું છે તો આપણે આ વિડીયોમાં જાણીશું. અન્નપૂર્ણી સદાપૂર્ણી શંકર પ્રાણ વલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધર્થે ભિક્ષામ દેહી ચ પાર્વતી. જય મા અન્નપૂર્ણા. યા દેવી સર્વભૂતેષુ અન્નપૂર્ણા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, અન્નપૂર્ણા દેવી આપ સૌના ઘરમાં ભર્યા ભંડારા રાખે અને સુખ સમૃદ્ધિ સદાય તમારા ઘરમાં રહે આવી મનોકામના સાથે હું આ વાર્તા કહેવા જઈ રહી છું. આવી પ્રાર્થના સાથે હું પવિત્રમાં અન્નપૂર્ણાની કથા કહેવા જઈ રહી છું. માં અન્નપૂર્ણાની વાર્તા પૂરી અંત સુધી સાંભળજો, વિડીયો અધૂરો મૂકીને જવાની ભૂલ ન કરતા. જે કોઈ આ પવિત્ર વાર્તા સાંભળશે તેના ઉપરમાં અન્નપૂર્ણાની કૃપા સદાય રહેશે. જય માં અન્નપૂર્ણા. મિત્રો, આદિ શક્તિ જગત જનની જગદંબા માતા ભગવતી દુર્ગા શિવની શક્તિ એટલે કે માતા પાર્વતી છે. આ તો તમે બધા જાણો છો, પરંતુ જગત જનની માં જગદંબા પાર્વતીજીનો અન્નપૂર્ણાનું રૂપ કેમ ધારણ કરવું પડ્યું હતું? એવી કઈ પરિસ્થિતિ ઉત્પન્ન થઈ કે માતા અન્નપૂર્ણા પાસેથી દેવોના દેવ મહાદેવની ભિક્ષા માંગવી પડી? ચાલો આ કથા સાંભળીએ. મિત્રો, પહેલાના સમયની વાત છે. શંકર ભગવાન કૈલાસ ઉપર પર્વત પર એકવાર બેઠા હતા. તે સમયે માતા પાર્વતી તેમની પાસે આવીને બહુ નમ્ર વિનંતીપૂર્વક ભોળાનાથને અનુરોધ કરવા લાગ્યા કે હે પ્રભુ, આપણે કૈલાસ પર એક રસોઈની આવશ્યકતા છે. એટલે શંકર ભગવાન હસવા લાગ્યા અને માતા પાર્વતીને ના કહી દે છે અને ઉપરથી કહ્યું કે દેવી, ભોજન તો એક પ્રકારની આસક્તિ છે અને પ્રાણી માત્રને આ શક્તિનો ત્યાગ કરી દેવો જોઈએ અને આ બ્રહ્મા વિષ્ણુનું પણ કથન છે અને આ સાચું પણ છે, કારણ કે ભગવાન બ્રહ્માજીએ જ માયાની રચના કરી છે. પરંતુ શંકર ભગવાનના આ શબ્દ અપમાનજનક લાગ્યા મા પાર્વતીને. એમને રસોઈની ના કહી દીધી એટલે મા પાર્વતીને ખોટું લાગ્યું અને માતા પાર્વતી ક્રોધિત થઈ ગયા, કારણ કે માતા પાર્વતી દેવી લક્ષ્મી અને માતા સરસ્વતી સાથે પ્રાણી માત્રનું પાલન પોષણ કરે છે. મા પાર્વતીને બહુ ગુસ્સો આવ્યો, દુઃખ પણ લાગ્યું. શંકર ભગવાનની વાત સાંભળી માતા પાર્વતી બોલ્યા કે હે પ્રભુ, જ્યારે અહીં મારી કોઈ જરૂરત જ નથી તો હવે હું અહીં કેમ રહું? આમ કહીને મા પાર્વતી ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા, ત્યાંથી ચાલ્યા ગયા.
મા પાર્વતીના ગયા પછી ભોળાનાથને તેમની ખોટ વર્તાવા લાગી અને આવી રીતે શંકર ભગવાન ધ્યાનમાં લીન થઈ ગયા અને પૂરા સંસારમાં અન્નની ખોટ પડી, અન્નની ખોટ વર્તાવા લાગી અને ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. બધા જ દેવી દેવતાઓ ભગવાન ગણેશને આગળ કરીને ભોળાનાથની પાસે પહોંચ્યા. દેવી દેવતા બધા જ ક્ષુધાથી ગ્રસ્ત હતા, ભૂખ્યા હતા. બધા જ શંકર ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા, યાચના કરવા લાગ્યા અને કહ્યું કે હે પ્રભુ, પૂરા સંસારમાં અન્નનો એક પણ દાણો નથી અને અમે બધા ભૂખથી તડપી રહ્યા છીએ. ભગવતી મા પાર્વતીના અંતર્ધ્યાન થઈ જવાના કારણે ભોળાનાથ પાસે પણ અન્નનો એક દાણો રહ્યો નહીં. ભગવાન પોતાને અસમર્થ પામવા લાગ્યા અને અસમર્થ થતાં તેમણે બ્રહ્મા અને વિષ્ણુને પૂછવાનું પૂછવા લાગ્યા કે હવે શું કરવામાં આવે, હવે આનો ઉપાય શું? પણ બ્રહ્મા અને વિષ્ણુ બંને ભોળાનાથની જેમ જ અસમર્થ હતા. હવે ભગવાન શિવ શંકર ત્રિલોકમાં ફરવા લાગ્યા, અન્ન શોધવા લાગ્યા, પણ ક્યાંય અન્ન, ફળ, કંદમૂળ કંઈ પણ જોવા મળ્યું નહીં. સ્વર્ગલોકમાં ગયા, ત્યાં ખાવા માટે અન્ન, ફળ, કંદમૂળ શોધવા લાગ્યા, પણ ત્યાં પણ સ્વર્ગલોકમાં પણ ખાવા માટે કંઈ મળ્યું નહીં. પછી ગયા પાતાળ લોક, ત્યાં પણ બધું ખાવા પીવાનું અન્ન, ફળ, કંદમૂળ કંઈ પણ મળે તો શોધવા લાગ્યા, પણ ત્યાં પણ કંઈ મળ્યું નહીં. આ જોઈ શંકર ભગવાન બહુ દુઃખી થયા. હવે ભોળાનાથ શિવશંકરને સમજણ પડી ગઈ, સમજવામાં આવી ગયું હતું કે અન્નનું શું મહત્વ છે. અન્નનું મૂલ ભગવાનને સમજાઈ ગયું. ભોળાનાથ અન્નની શોધમાં ભટકી રહ્યા હતા ત્યારે ભગવાન શિવ શંકરને એક અઘોરી મળ્યો અને એ અઘોરીએ શંકર ભગવાનને જોયો એટલે તે પણ પોતાની જેમ શંકર ભગવાનને અઘોરી સમજવા સમજવા લાગ્યો, જે ભગવાનને મળ્યો હતો કે જ. અને એને કહે છે, શંકર ભગવાનને કહેવા લાગ્યો કે તમે ભોજનના પદાર્થ માટે, અન્ન માટે આમ તેમ ભટકી રહ્યા હોય તો તમારે કાશી નગરીમાં જવું પડશે. તે અઘોરી બાવા જેવો હતો માણસ. તે શંકર ભગવાનને કહેવા લાગ્યો કે ત્યાં કાશી નગરીમાં એક દિવ્ય સ્ત્રી છે, તેણે ત્યાં પોતાની રસોઈ બનાવી છે. ત્યાં બધા જ ભૂખ્યાની ક્ષુધા શાંત થાય છે, બધાના ભૂખ્યાના પેટ ભરે છે એ દિવ્ય સ્ત્રી. અઘોરીની વાત સાંભળી ભગવાન શિવ કાશી નગરી પહોંચ્યા અને ત્યાં તેમણે જોયું કે અરે, આ રસોઈ તો પાર્વતી દેવીની છે, જે સ્વર્ણ સિંહાસન પર બિરાજમાન છે અને ત્રણેય લોકમાં તેમની દિવ્યતા ઝગમગ રહી ઝગમગી રહી છે. અહીં માતા અન્નપૂર્ણાના રૂપમાં બધા જ ભૂખ્યાને ભોજન પ્રદાન કરી રહ્યા છે.
અને બધાની ભૂખ શાંત કરી રહ્યા છે. કાશીમાં ત્યાં કોઈ એવો કોઈ જીવ જ ન હતો જે ભૂખ્યો હોય. માએ બધાની ભૂખ શાંત કરી હતી, બધાને ભૂખ્યાને શાંત કરતા હતા. ભોળાનાથને ત્યાં આવેલા જોઈ માં અન્નપૂર્ણા મંદ મંદ હસવા લાગ્યા, મનમાં મનમાં મુસ્કુરાવા લાગ્યા અને ભગવાન ભોળાનાથને મીઠા મધુર અવાજમાં કહ્યું કે હે પ્રભુ, તમે અને બ્રહ્માજી ભૂખના બંધનમાં નથી બંધાયેલા, પણ જે તમારા ભક્ત છે તે ભૂખના બંધનમાં બંધાયેલા છે. આમ કહીને માં અન્નપૂર્ણાએ ભોળાનાથને ત્રણ મુઠ્ઠી ચોખા આપ્યા. ત્રણેય લોક માટે ત્રણ મુઠ્ઠી ચોખા પ્રદાન કર્યા. પછી શંકર ભગવાને આ ચોખા લઈ જઈને ભગવાન વિષ્ણુને આપ્યા ત્રણેય લોકમાં વેચવા માટે, અને ભગવાન વિષ્ણુએ ત્રણેય લોકની ભૂખ શાંત કરવા માટે આ ચોખા ત્રણેય લોકમાં બરાબર વહેંચી દીધા. આજે પણ માતા અન્નપૂર્ણા કાશીમાં સોનાના સિંહાસન પર બેઠા છે અને એ સૂચિત કરે છે કે સંસારમાં કોઈ પણ ભૂખ્યું ન રહે. મિત્રો, આ અન્નપૂર્ણામાની આ એક કથા હતી અને બીજી કથા પણ પૌરાણિક છે. તે બીજી કથા આ પ્રમાણે છે. કહેવાય છે કે જ્યારે ભગવાન રામ માતા સીતાને છોડાવવા માટે લંકા પર ચડાઈ કરી હતી, તો તે સમય દરમિયાન વાનર સેનાને બહુ ભૂખ લાગી હતી. તે સમયે ભગવાન રામે મા અન્નપૂર્ણાની આરાધના કરી અને એનાથી પ્રસન્ન થઈને માતા અન્નપૂર્ણાએ પૂરી સેનાની ભૂખ શાંત કરી હતી. અને બીજી પૌરાણિક કથા અનુસાર એકવાર ભગવાન શંકરની પ્રિય નગરી કાશીમાં ભયાનક અકાળ પડ્યો, જેના કારણે કાશીમાં મનુષ્યની સાથે જીવજંતુ પણ મરવા લાગ્યા અને ચારેય બાજુ હાહાકાર મચી ગયો. ત્યાર પછી કાશીવાસીઓએ બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાનની આરાધના કરી અને તેમની પૂજા કરી અને તેમને પ્રસન્ન કર્યા. ભગવાન બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાને તેમને દર્શન આપ્યા તો બધા લોકોએ આ કહી વિપ આ બધી વિપદા કહી સંભળાવી. આ કઠિન વિપદાથી બચાવવા માટે પ્રાર્થના કરી ત્યારે ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ શંકર ભગવાનથી આ સંકટનું નિવારણ કરવાની પ્રાર્થના કરે છે. ભગવાન શંકરે કાશીનું ભ્રમણ કર્યું અને કાશીને જોયું ત્યારે તેમને સમજણમાં આવ્યું કે મા પાર્વતી રૂપી અન્નપૂર્ણા જ આ સંકટનું નિવારણ કરી શકે છે. તો મા અન્નપૂર્ણાની કૃપા થશે તો આ કાશી નગરીમાં લોકોને અન્નની ખોટની સમસ્યા દૂર થઈ જશે.
શંકર ભગવાને ભ્રમણ કર્યું અને આ બધું જાણ્યું. ત્યારે પછી ભોળાનાથ મા પાર્વતી પાસે આવ્યા અને ભોળાનાથે મા પાર્વતીને અન્નપૂર્ણા રૂપ ધારણ કરીને બધાનો ઉદ્ધાર કરવાની પ્રાર્થના કરી. માતા પાર્વતીએ અન્નપૂર્ણાનું રૂપ ધારણ કર્યું અને ભગવાન શંકરે તેમની કાશી નગરી માટે માતા અન્નપૂર્ણા પાસે ભિક્ષા માંગી. માતા અન્નપૂર્ણાએ ભિક્ષામાં સર્વપ્રથમ ધાન પ્રદાન કર્યું અને એ ધાનથી શંકર ભગવાને કાશી નગરીવાસીઓમાં વહેંચી દીધું અને આ પ્રકારે તેમની ભૂખ શાંત કરી. કાશીમાં ચારેય તરફ ભગવાન શંકરની સાથે મા અન્નપૂર્ણાની પણ જય જયકાર થવા લાગી. માતા અન્નપૂર્ણાએ ભોળાનાથ શિવશંકરને વચન આપ્યું કે આજથી કાશીમાં કોઈ પણ ભૂખ્યું નહીં સૂવે અને એવું મનાય છે આજે પણ કાશીમાં મા અન્નપૂર્ણાની કૃપાથી કોઈ ભૂખ્યું નથી સૂતું. જે દિવસે મા અન્નપૂર્ણાએ શંકર ભગવાનને ભિક્ષા આપી હતી તે દિવસથી જ મા અન્નપૂર્ણા જયંતીના રૂપમાં માનવામાં આવે છે. આ માગશર મહિનાની પૂનમે માનવા મનાવવામાં આવે છે. કાશી વિશ્વનાથના પરિસરમાં મા અન્નપૂર્ણાનું મંદિર છે. તે મંદિરમાં મા અન્નપૂર્ણાની સોનાની મૂર્તિ બિરાજમાન છે, જે વર્ષમાં એકવાર ધનતેરસના દિવસે એટલે કે અન્નકૂટના દિવસે ચાર દિવસ માટે જ ખુલે છે. માના આ દુર્લભ મૂર્તિના દર્શનથી બધા જ ભક્તોની બધી જ મનોકામના પૂરી થઈ જાય છે. અહીં મંદિરના ખજાનામાં પૈસાના પૈસા, સિક્કા અને ધાન ભક્તોને પ્રસાદ રૂપે વહેંચવામાં આવે છે અને એવું મનાય છે કે આ પ્રસાદમાં મળેલો સિક્કો તિજોરીમાં રાખવાથી ધનમાં વૃદ્ધિ થાય છે અને ધાનનો પ્રસાદને ભંડાર ઘરમાં રાખવાથી ક્યારેય પણ અન્નની કમી નથી રહેતી. અને વર્ષમાં બાકીના દિવસોમાં માં અન્નપૂર્ણાની પિત્તળની બનાવેલી મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી છે, એની પૂજાપાઠને દર્શન થાય છે. મિત્રો, આ હતી જગતનું ભરણ પોષણ કરનાર માં અન્નપૂર્ણાની કથા. મિત્રો, માં અન્નપૂર્ણાના દર્શન અને પૂજનથી ઘરમાં ક્યારેય ધન ધાન્યની કમી નથી રહેતી અને જો માની કૃપા હોય તો જન્મ જન્માંતરની દરિદ્રતા પણ દૂર થઈ જાય છે. મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં ઘરની વહુને પણ અન્નપૂર્ણાનું રૂપ મનાય છે, કારણ કે તે ઘરના બધા જ સદસ્યોનું ભોજનનું ધ્યાન રાખે છે. આપણે ક્યારેય પણ ભોજનનું અપમાન ન કરવું જોઈએ, કેમ કે આમ કરવાથી માતા અન્નપૂર્ણા રિસાઈ જાય છે અને ભોજન બરબાદ પણ થઈ જાય છે. ભોજન બરબાદ કરવું જોઈએ નહીં અને ફેંકવું પણ ન જોઈએ. અને આના સિવાય ઘરે આવેલી આવેલા અતિથિ, ભિખારી અને ગરીબ લોકોને ભૂખ્યા પેટે પાછા ન કાઢવા જોઈએ. ઘરની ગૃહિણી જો અન્નપૂર્ણામાં છે તો રસોઈ ઘર મંદિર સમાન છે, માટે રસોઈને ક્યારેય ગંદુ ન રાખવું જોઈએ. ભોજન બનાવતી વખતે ક્યારેય તેને ચાખવું ન જોઈએ અને હેઠું પણ ન કરવું જોઈએ.
જે ગૃહિણી આ બધી જ વાતોનું પાલન કરે છે તો માં અન્નપૂર્ણાની કૃપા સદાય બની રહે છે અને ક્યારેય તેની રસોઈમાં અન્નની કમી નથી રહેતી. તો મિત્રો, આ હતી માં અન્નપૂર્ણાની કથા. જો મિત્રો તમને સારી લાગે તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. ભોળાનાથની ભિક્ષા માંગવા તરફ પાછળની આ કથા હતી. આ વાર્તા સાંભળનારની માતા અન્નપૂર્ણા બધી જ મનોકામના પૂરી કરે એવી મારી પ્રાર્થના છે. જય મા અન્નપૂર્ણા. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Thank.